Good morning.
Good morning.
કેમ છો બધા? મજામાં? બધા તો સરસ સરસ તૈયાર થઈને આયા. આંગણવાડીમાં બધાના ફ્રેન્ડ છે, ઘેર પણ બધાના ભાઈબંધ હોય. આપણે જેની સાથે રમીએ, જેની સાથે વાતો કરીએ અને મજા કરીએ એને શું કહેવાય? ફ્રેન્ડ અથવા તો ભાઈબંધ અથવા તો બેનપણી અથવા તો દોસ્ત. તો આવા ત્રણ ભાઈબંધની આજે આપણે વાર્તા સાંભળવાના છીએ. વાર્તાનું નામ છે ત્રણ દોસ્ત. તો એ ત્રણ દોસ્ત કોણ હતા? એક હતા મરઘીબેન, એક હતા કૂતરાભાઈ અને એક હતા બિલાડીબેન. ત્રણે એકદમ પાક્કા મિત્રો હતા. એક ખેતરમાં રહે. પશા કાકાના ખેતરમાં આપણે ગીત ગાયું હતું ને, તો એ પશા કાકાના ખેતરમાં ત્રણેય મિત્રો રહેતા હતા. એમાં મરઘીબેન તો દોડ દોડ કરો. આ સૃષ્ટિબેન જેવી હતી મરઘી, એ દોડ દોડ કરો અને અને છે ને એના ક્યાંકથી ઘઉંનો દાણો મળ્યો. તે તો બંને ભાઈબંધો જોડે આવી એના કૂતરાભાઈના બિલાડીને કે મને એક ઘઉંનો દાણો મળ્યો, તો હવે આપણે એને વાવીએ. એટલે કૂતરાભાઈ કે મારે તો નથી વાવવું, મારે તો ભાવ ભાવ કરવું છે. બિલાડીને કીધું ચાલ આપણે બંને વાવીએ. તો બિલાડી શું કે, જા મને તો ઊંઘ આવે છે, મારે તો વાવવો નથી. તો મરઘી બેન કે સારું ત્યારે હું જઈ વાઈ દઈશ. તો બિચારી એકલી મરઘી જઈ અને એને તો દાણો વાઈ દીધો. પછી કે હવે એને પાણી પીવડાવવાનો ટાઈમ થયો. તો એ કૂતરાભાઈ જોડે ગઈ. કૂતરાભાઈને કે ચલો આપણે એને પાણી પીવડાવીએ. કૂતરો કે મને તો ટાઈમ નથી. બિલાડી કે હું પણ ના આવું. તો મરઘી કે ચાલ તારે હું એકલી જઈ પીવડાઈ આવું પાણી. મરઘી બેન તો એકલા જઈને પાણી પીવડાઈ આવે છે. પછી તો એમાંથી દાણામાંથી એમાંથી ફણગા ફૂટે છે અને તો છોડ મોટો થાય છે ઘઉંનો. પછી એના ઉપર તો ડૂંડા આવું છે એના. પછી કે હવે તો લણવાનો ટાઈમ થયો. તો કે કે ચલો હવે આપણે ઘઉં લણી આવીએ. એટલે કૂતરાભાઈ કે હું ના આવું. બિલાડી બેન કે હું પણ ના આવું. તો બિચારી મરઘી તો એકલી જઈ અને દાંડા લણી આવે છે. પછી એની અંદરથી ઘઉં કાઢવાનો સમય આવે છે. પછી પાછી મરઘી કૂતરાભાઈ ને બિલાડી બેન પાસે આવે છે ને પછી કહે છે ચલો હવે આપણે ઘઉં ન કાઢી આવીએ.
કૂતરાભાઈ કે હું ના આવું, બિલાડી બેન કે હું પણ ના આવું. તો બંને પાછી એકલી મરઘી એક મગન કાકા હતા ને એમના જોડે જઈને એમની મદદ લઈને તો દાણા કાઢી આવે છે. પછી કે હવે આના ઘંટીમાં જઈને આપણે લોટ દળી આવીએ. પછી કૂતરાભાઈ કે હું ના આવું, બિલાડી બેન કે હું પણ ના આવું. તો મરઘી તો એકલી જઈ અને લોટ દળાઈ ઘેર આવે છે. પછી કહે છે કે હવે આ મસ્ત લોટ છે ને, તો હવે એને સરસ મજાના રોટલા બનાવીએ. એટલે કૂતરો શું કે, હું ના બનાવું. બિલાડી કે હું પણ ના બનાવું. તો પછી મરઘી કે સારું, ત્યારે હું એકલી જ બનાવીશ. પછી મરઘી બેન તો સરસ મજાનો લોટ બાંધે છે અને સરસ મજાના રોટલા બનાવે છે અને રોટલા ઉપર ઘી ચોપડે છે. તો ઘી ચોપડે છે ને એટલે એની તો સુગંધ આવે છે. પેલા કૂતરાભાઈના બિલાડી બેનને તો સુગંધ આવે છે મસ્ત, કે હાય મસ્ત રોટલો બને છે. એ તો દોડતા દોડતા મરઘી બેન જોડે આવે છે. પછી કે કૂતરો કે મારે રોટલો ખાવો છે. બિલાડી કે મારે પણ રોટલો ખાવો છે. મરઘી બેન કે જ્યારે તમારે મને દાણા વાવવામાં તમે મદદ ના કરી, એને પાણી પીવડાવવામાં તમે મને મદદ ના કરી, દાણા લણવામાં મદદ ના કરી, દળાવવામાં મને મદદ ના કરી, રોટલા બનાવવામાં મદદ મને મદદ ના કરી, એટલે હવે તમને આમાંથી રોટલો મળશે નહીં.
નહીં.
તમે મને કોઈ મદદ કરી નથી.
નથી.
હવે આ રોટલો પણ હું એકલી જ ખાઈ જઈશ. એટલે બિલાડી બેન અને કૂતરાભાઈને પોતાની ભૂલ સમજાઈ. એમને કહ્યું કે હા, અમારી ભૂલ થઈ ગઈ, અમે તમને મદદ કરી નહીં, પણ હવે આપણે જે કામ કરીશું એ બધું જ કામ જોડે મળીને જ કરીશું. એટલે મરઘી બેને બંનેને માફ કરી દીધા અને ત્રણેય સાથે મળી અને રોટલો ખાધો, પીધો અને મોજ કરી. તમને આ વાર્તામાંથી શું શીખ મળી? કે આપણા બધાએ સાથે મળી એકબીજાને મદદ કરવી જોઈએ.
કામ કરવા.
અને
અમે બે અમે મદદ કરીએ.
હા, તો એકબીજાને શું કરવી જોઈએ? મદદ કરવી જોઈએ. તો મજા આવી વાર્તામાં? તાળી પાડો.